દશેરા પર્વે ફાફડા જલેબી ખાવાનું અનેરું મહત્વ છે. તે દર વર્ષે સુરત શહેરમાં દશેરાના દિવસે અગાઉથી જ ફરસાણની દુકાનોએ ફાફડા જલેબીના ઓર્ડરો આપતા હતા. આ વર્ષે સ્વાદપ્રિય સુરતીઓ વહેલી સવારથી જ ફરસાણની દુકાને ફાફડા જલેબી માટે કતારો લગાવી હતી. કોરોનાની મહામારી વચ્ચે નવરાત્રી મહોત્સવની લોકોએ ધામધૂમથી ઉજવણી કરી હતી, તો આજે દશેરાના પર્વે દર વર્ષની જેમ ફાફડા જલેબી ખાવા માટે સવારથી જ ફરસાણની દુકાન પર સ્વાદપ્રિય સુરતીઓ ઉમટી પડ્યા હતા. તો નવરાત્રિના છેલ્લા દિવસે દશેરાએ રાવણ દહન પહેલાં સવારથી જ ફાફડા જલેબીની સુરતીઓ જ્યાફત ઉડાવે છે અને દશેરા પહેલાં જ ફાફડા જલેબીના ઓર્ડર પણ અપાઈ જાય છે. આ વર્ષે પણ દશેરાના દિવસે ફાફડા જલેબી લેવા લોકોની કતાર જોવા મળતા ફરસાણના વેપારીઓના મોઢા પર ખુશી જોવા મળી હતી. જોકે ગત વર્ષ કરતાં આ વર્ષે ફાફડા જલેબીના ભાવમાં નજીવો વધારો જોવા મળ્યો છે. તેલના ડબ્બામાં થયેલા ભાવ વધારાની અસર ફાફડા જલેબી પર પણ પડી જ હતી. તે ફાફડા જલેબી લેવા આવેલા ગ્રાહક શું કહે તે સાંભળીએ.
દશેરાની ઘરાકી બહુ સારી છે. લાસ્ટ યર ઘરાકી હતી એના કરતાં આ વખતે ઘરાકી ઘણી સારી છે. કન્ટિન્યુ ક્રાઉડ છે જ, છે જ ને છે જ. તમે જો લાઈન છેક નાકા સુધી અમારે ત્યાં પહોંચી ગઈ છે. લાસ્ટ યર એવું નહીં હતું, એટલે અમને આ વખતે મજા બી આવે છે અને અમે ગ્રાહક માટે એ રીતે કર્યું બી છે કે ગ્રાહક અમુક પાર્સલ બાંધી રાખ્યા છે કે જે ભાઈ ગ્રાહકને ઉતાવળ જલ્દી આવી જવું છે એ આવે, ફટાફટ પાર્સલ લઈને નીકળી જાય એનું. તો પાછળ તમે જોઈ શકો બધા એ રીતે ઊભા જ છે લાઈન માટે. સવારે 4 વાગ્યાની દુકાન ચાલુ કરી છે આપણે, પણ ચાલુ ને ચાલુ જ છે. દશેરો છે તો સુરતી લાલા છે, જલેબીને ફાફડા ખાઈને મોજ જ કરવાના છે લોકો. અને ભાવનો વધારો 40 રૂપિયાનો કર્યો છે આ વખતે. લાસ્ટ યર આપણા જલેબીનો ભાવ 400 રૂપિયા હતો, એ 440 કર્યો છે. અને આ વખતે જલેબી ફાફડાનો ભાવ 360 હતો ગયા વખતે, આ વખતે 400 રૂપિયા કર્યો છે આપણે.
ફરસાણના એક દુકાનદારે જણાવ્યું હતું કે દશેરા પર્વને લઈને સુરતમાં લગભગ 15,000 કિલો જલેબી અને 25,000 કિલો ફાફડા વેચાઈ જાય તો નવાઈની વાત ન કહેવાય. સુરતમાં લગભગ 400 જેટલી ફરસાણની દુકાનો છે. દશેરાના દિવસે માટે વેપાર કરતા લોકોની ગણતરી કરીએ તો લગભગ 4 કરોડથી વધારેની કિંમતના ફાફડા જલેબી ખવાઈ જતા હોય છે. દશેરાના દિવસે સુરતીઓ કરોડો રૂપિયાના ફાફડા જલેબી આરોગી ગયા હતા. સવારથી શહેરના જુદા જુદા વિસ્તારોમાં આવેલા ફરસાણની દુકાનો પર સવારથી લાંબી લાંબી કતારો જોવા મળી છે. અફઝલ કુરેશી સાથે પ્રકાશવાળા.